ભારતીય રેલવે દ્વારા રેલવે સ્ટેશનોના સમગ્ર વિકાસ માટે અમૃત ભારત સ્ટેશન યોજનાની શરૂઆત કરવામાં આવી છે, જેમાં કચ્છ ક્ષેત્રના પ્રવેશદ્વાર તરીકે માનવામાં આવતા સામખિયાળી રેલવે સ્ટેશનનો પણ વિકાસ હાથ ધરવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ કે અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ સામખિયાળી સ્ટેશન વિકસિત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં સ્ટેશનનો લાંબા સમય સુધી તબક્કાવાર વિકાસ કરવામાં આવશે. આ સુવિધામાં સ્ટેશન સુધી સરળ પ્રવેશ, સર્ક્યુલેટિંગ એરિયા, વેઇટિંગ રૂમ, શૌચાલય, જરૂરત મુજબ લિફ્ટ અને એસ્કેલેટર, સાફ સફાઈ, મફત વાઈફાઈ, એક સ્ટેશન એક ઉત્પાદ જેવી યોજનાઓ અંતર્ગત સ્થાનિક ઉત્પાદનો માટે સ્ટોલ, પેસેન્જર ઇન્ફોર્મેશન સિસ્ટમમાં સુધારો, એક્ઝિક્યુટિવ લોન્જ, બિઝનેસ મીટિંગ માટે સ્થાન, હરિયાળી વગેરેનો સમાવેશ થાય છે. સામખિયાળી રેલવે સ્ટેશનના વિકાસ માટે રૂપિયા તેર પોઈન્ટ ચોસઠ કરોડનો ખર્ચો કરવામાં આવ્યો છે. વર્તમાનમાં સામખિયાળી રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ એક અને પ્લેટફોર્મ બે અને ત્રણ સાથે જોડાતો એક ફૂટ ઓવર બ્રિજ એફઓબીનો વિસ્તાર કરીને તેને પ્લેટફોર્મ ચાર અને પાંચ સાથે જોડવામાં આવ્યો છે. નગરનો પ્રમુખ ભાગ સ્ટેશન બિલ્ડિંગ બી એક તરફથી સ્થિત છે, જ્યારે બીજી તરફ માત્ર ખેતરો છે.